નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાનું છે બાઇક સર્વિસ કરાવવા માટે નડેશ્વરી ઓટો સર્વિસ રાહ, જે નરેશભાઈની છે. અને બાઇક લાવ્યા પછી આ છેલ્લી સર્વિસ છે. આપણે પહોંચી ગયા છીએ સર્વિસ સ્ટેશન અને ત્યાં જોયું તો આપણે આગળ 8-9 બાઇક છે. એ સર્વિસ થયા પછી આપણો વારો આવશે, એટલે આપણે આરામથી બેસી ગયા. આપણું બાઇક લાસ્ટમાં સર્વિસ થઈ ગયું અને હાલ ધોરાવામાં ચાલુ છે. અને પછી આપણે ઘર બાજુ નીકળવાનું છે, એટલે આપણે નીકળી ગયા. પણ એના પહેલાં થોડું પેટ્રોલ નખાવી દઈએ. તો હું છેકથી જીઓમાં જ પેટ્રોલ નખાવું છું, એટલે આપણે રામાં છે જીઓનો પેટ્રોલ પંપ, એટલે ત્યાં પેટ્રોલ નખાવવા માટે વળી ગયા. અને આજે લગભગ પેક જ કરાવવાની ઈચ્છા છે, એટલે પેક કરાવી દીધું. 700નું પેટ્રોલ આવ્યું છે હતું છતાં પણ. અને હવે આપણે જવાનું છે કોટડા. કોટડા શીતળા માતાનું મંદિર આવેલું છે, જે આજથી લગભગ 15 વર્ષ પહેલાં ત્યાં માતાના મંદિરે કોઈ લોકો આવતા નહોતા અને એમને પ્રસાદ વિધિ નહોતા કરતા, એટલે એમણે માતાએ ત્યાં પરચો આપ્યો હતો જે ધુમાડા રૂપે. તો આ વડલા ઉપરથી ખૂબ જ રાતના 6 વાગ્યા પછી ધુમાડા નીકળતા હતા, એટલે બધા લોકોએ ભેગા થઈને માતાએ પ્રસાદ બીજી કરતા અને નેજા ચડાવ્યા. ત્યારથી આ ગામમાં લીલા લહેર છે અને માતાજીનું આ મંદિર છે. અને આપણે હવે અહીંયા દર્શન કરી લીધા છે. તો અહીંયાથી હવે આપણે, જય માતાજી, અહીંયાથી હવે આપણે જવાનું છે કુડા. આ કુડા કુળદેવી અમારી છે, માતાજીનું મંદિર. અને અહીંયાથી હવે આપણે દર્શન કરી અને ઘર બાજુ નીકળી ગયા છીએ. તો ઘરે જતાં થોડું અનુ માટે ગુલ્ફી લેવાની ઈચ્છા છે, તો લઈ લીધી. અને અનુ ગુલ્ફી ખાવા માંડી છે. એક સાથે બે બે અનુ ખાય છે ગુલ્ફી. અને બે ગુલ્ફી એને મળવાથી ખુશ થઈ ગઈ છે. એ હવે માંદી થાય તો એ આપણા નસીબ, બાકી એને મજા આવે એ આપણા માટે સારું છે. એટલે ગુલ્ફી પોતે ખવડાવી દીધી અને અનુ ખુશ, આ તમે ખુશ, હું ખુશ. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઈક કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અમારા વિડીયોને પસંદ આવે તો.